Insecticides India Limited, हर कदम हम कदम।
નજીક આવી. શું તમારું આખું નામ જોરથી બોલજો સર.
મારું નામ દલપતભાઈ રેવાજી માળી,
દલપતભાઈ રેવાજી માળી, ગામ રાનપુર, તાલુકો અને જિલ્લો બનાસકાંઠા.
રાણપુર, ડીસા, બનાસકાંઠા.
અચ્છા, હવે અહીંયા તમારી મગફળીની અંદર આપણે ટ્રાયલ કંઈક કરાવ્યો છે, બરાબર?
હા.
તો અહીંયા જે આપણે ઊભા છીએ મગફળીમાં, એમાં શું છાંટેલું છે તમે?
આમાં પેંડી નાખેલી છે.
એકલું સાદું પેંડી નાખેલું છે, બરાબર?
હા, એકલું પેંડી.
આજે કેટલા દિવસ થયા પેંડી નાખી?
આજે એમ ગણો ને 15 દિવસ જેવા થયા છે, 15 થી 20.
15-17 દિવસ થયા I think.
હા,
આજે પેંડી નાખ્યું છે એમાં તમને શું દેખાય છે?
આ પેંડી અંદર નાનું નાનું પત્તું જેવું દેખાય છે.
આમ બતાવો તો ચાલે. હા, અમુક નિંદામણ નીકળવા માંડ્યું છે, ચાલુ થયું છે નીકળવાનું.
આવ્યું. આવું.
ઓકે, આવી જાઓ. તો આપણે જે એકલું પેંડી નાખ્યું છે ત્યાં તમને અમુક ગોળ પાનનું નિંદામણ નીકળવાનું ચાલુ થયું છે.
હમ. હા હા, ચાલુ
હજુ તો થોડો ટાઈમ થશે એટલે વધારે દેખાશે, બરાબર ને?
થઈ દેખાય. હમ.
અહીંયા આપણે પેંડી વાપરેલું છે સાદું, બરાબર?
બરાબર.
તો એમાં અમુક નિંદામણ દેખાવા માંડ્યું ચાલુ થઈ ગયું છે.
હા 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 હા, દેખાય છે.
દેખાય છે તમને? નાનું નાનું એ ઉગવાનું ચાલુ થયું છે. હવે બીજી આપણી દવા છે એ આપણે ઓપેક છાંટેલું છે, તો હવે એ પ્લોટની આપણે વિઝિટ. અચ્છા, હવે અહીંયા તમારે મગફળીની અંદર વાવેતર તમારે કર્યું છે ક્યારે?
લગભગ ગણો ને હા, 25 ફેબ્રુઆરી,
25 ફેબ્રુઆરી. 25 ફેબ્રુઆરીએ કર્યું. આજે તારીખ થઈ 12 માર્ચ થઈ, બરાબર?
12 માર્ચ.
12 માર્ચ 2024.
હમ.
હવે અહીંયા તમને કંઈક ડેમો આપેલું, શાનું ડેમો આપેલું?
હા હા, ઓપેકો.
ઓપેક. આ જે દવા છે IIL tractor brand કંપનીનું ઓપેક, કે જે નવું નિંદામણ નાશક આપણે બજારમાં મૂક્યું છે.
હા, IIL tractor brand. હા.
આની અંદર પેન્ડીમિથાલિન અને ઓક્સીનું કોમ્બિનેશન છે, બરાબર?
હમ.
તો એ આપણે કેટલા ભાગમાં છંટાયું છે?
અહીંયાથી આ ત્રણ ફુવારામાં છાંટેલું છે.
અચ્છા, આ 1, 2, 3 ફુવારામાં છાંટેલું છે, બરાબર?
હા હા.
ઓકે, તો આનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું? શું કહેવું છે તમારું?
આનું રિઝલ્ટ સારું છે, બહુ સારું છે.
તમે શું
જો પણ ત્યાં ખડ તો ઉગ્યું જ નહીં, એમ ગણો, જોઈ લો,
ખડ કોઈ જાતનું દેખાતું નથી?
કોઈ જાતનું દેખાતું નહીં.
મગફળી કેવો ઉગાવો છે?
મગફળી સારું હોય, ના કોઈ તકલીફ નહીં,
ઉગાવામાં કોઈ તકલીફ? બધું એકદમ ક્લિયર સરસ ઉગી ગયું છે, બરાબર?
ક્લિયર સરસ.
અને જે આ જ વસ્તુ બાજુમાં તમે સાદું પેંડી વાપર્યું છે, તો એમાં તમને શું ફરક લાગે છે એમાં આમાં બેમાં?
હા, પેંડી એમાં અમુક નાનું નાનું ખડ ઉગ્યું છે, પણ આની અંદર ગતું નહીં ઉગ્યું.
હા હા હા, એની અંદર તમને નાનું નાનું ખડ ઉગેલું દેખાય છે, એકલું પેંડી વાપર્યું હોય એટલે અમુક ગોળ પાનવાળું નિંદામણ એમાં નીકળે અને આમાં તમને એ દેખાશે નહીં.
હા, ઉગેલું દેખાય. હા હા,
તો તમારો ઓપેક વિશે શું સંદેશ છે તમારો ખેડૂતોને?
હું તો એ જ કહું કે આ ઓપેકો વાપરો અને સારું રિઝલ્ટ છે.
સારું રિઝલ્ટ છે. એટલે તમને શું કહેવું છે તમારું?
શું કેવું છે ભાઈ?
રિઝલ્ટ જોવા બધા આવ્યા છો આજે?
વપરાય, રિઝલ્ટ સારું છે ઓપેકોનું.
હે?
સારું રિઝલ્ટ છે, વપરાય.
જે સાદું પેંડી ને ઓપેક એમાં શું ફરક લાગે છે તમને?
હા, એના કરતા આ વાપરવી સારી, સાદા કરતા ઉપયોગો સારી એમ.
ઓપેકના રિઝલ્ટ સારું લાગ્યું ને?
સારું, હા, સારું.
ઓકે, તમારું શું કહેવું છે?
બંને.
તમારું નામ શું?
શ્રવણભાઈ.
આખું નામ કોનું?
શ્રવણભાઈ અમીરજી થાવરાણી.
શ્રવણભાઈ અમીરજી થાવરાની. ગામ તમારું?
રાણપુર.
રાણપુર જ. ઓકે, તમે આજે રિઝલ્ટ જોવા આવ્યા છો તો શું કહેવું છે તમારું?
રિઝલ્ટ સારું છે.
તમને જે લાગતું હોય કહેજો.
સાદી પેંડીથી સારું છે.
સાદી પેંડીથી સારું છે, બરાબર. ઓકે, તમારું.